તમે ધ્યાન આપવું જોઈએ. આજે કોઈને ગંભીરતા નથી, એટલે કાલે આપણે બધા મોટી સંખ્યામાં આપણે 10 વાગે મળીશું. આપણને બંધારણમાં મળેલા અધિકારો પ્રમાણે શાંતિથી બેસીને આપણી રજૂઆત કરવા માટે ધરણા પર બેસીશું. કોઈને પણ નડીએ નહીં, પ્રવાસીને, વાહનવાળાને, કોઈ તંત્રને, કોઈ કાયદો વ્યવસ્થા બગડે નહીં એ રીતના અમે પણ આવીશું. તમારા સમર્થનમાં અમે આવીશું. ધરણા તો તમારા કાયમ અનિશ્ચિત સમય માટે ચાલવાના છે ને? અમે પણ કાલેથી આવવાના છે, તમારી સાથે બેસીશું અને વહીવટ તંત્ર, પ્રશાસન સાથે વાટાઘાટો કરીશું. જ્યાં સુધી તમારો નિર્ણય નહીં આવે ત્યાં સુધી ધરણાના કાર્યક્રમ આપણે નર્મદા માતાના મંદિર પાસે આપણે બેસીશું. ચાલશે ને? તૈયાર છો બધા? તો તમારા ધરણા રાબેતા મુજબ ચાલુ રાખો. કાલે અમે પણ આગેવાનો બધા તમારી સાથે 10 વાગે જોડાઈશું અને પછી પણ પ્રશાસન આપણને યોગ્ય જવાબ નથી આપતું તો આપણે બધા જ લોકોને કેવડિયા પધારવા માટેનું આમંત્રણ આપીશું. બધાને કહીશું કે ભાઈ, મંગળવારે એક દિવસ સોમવારે છોડી મંગળ કાં તો બુધવારે તમામ અંબાજીથી ઉમરગામના જેટલા પણ આદિવાસી લોકો છે એમને કહીશું કે અમારા સમર્થનમાં કેવડિયા ખાતે બધા પધારો. સાચી વાત છે ને? એટલે આ રીતનું અમે બધા જ લોકો તમને સમર્થન કરવા માટે આવ્યા છે. અમે તમારી સાથે છે અને તમારી સાથે તમને ન્યાય મળશે ત્યાં સુધી રહીશું. એ વાત સાથે આજે અહીં અમે
વાત કરીએ, રજૂઆત કરીએ ત્યારે જ મળે. બાકી અમને સામેથી એ લોકો 50% બી બોનસ આપવા તૈયાર નથી.
એને બોલાયેલો ને ઘડી.
રાજેશ્વરી.